નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સોહિલ ગોણિયા અને હું ICL કંપનીમાંથી આવું છું, એટલે કે ઇઝરાયલ કેમિકલ્સ લિમિટેડમાંથી. ખેડૂત મિત્રો, ICL કંપની તે મૂળ ઇઝરાયલ દેશની ફર્ટિલાઇઝર બનાવનારી કંપની છે, જે બહુ મોટી અને સો વર્ષ કરતાં પણ વધારે જૂની કંપની છે, જેમાં તમામ પ્રકારના ફર્ટિલાઇઝર, વોટર સોલ્યુબલ તેમજ બલ્ક ફર્ટિલાઇઝર, તમામ પ્રકારના ફર્ટિલાઇઝર આવે છે અને હાલ તે સાઠ કરતાં પણ વધારે કન્ટ્રીમાં કાર્યરત છે. પ્લસમાં હાલમાં તે વિશ્વની પાંચમા નંબરની ફર્ટિલાઇઝર બનાવનારી કંપની છે, જેમાં આજે આપણે ICL કંપનીના વિવિધ ફર્ટિલાઇઝરનું રિઝલ્ટ જોવા માટે આજે આપણે આવીએ છીએ ગોંડલ તાલુકાના દેરડી કુંભાજી ગામમાં. આપણે પેલા ખેડૂત કાકાનો અભિપ્રાય લઈએ. તો કાકા નમસ્કાર, પહેલા તમારો પરિચય જણાવી દેજો ને.
નમસ્કાર, મારું નામ કેશુભાઈ બાબુભાઈ કાપડિયા, ગામ દેરડી કુંભાજી.
તમારું ગામ, તમારા મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ નંબર છે છોતેર બે અઢાર અઢાર જીરો અઠાણું.
તો કાકા, આપણે આમાં ICL નું કયા કયા ફર્ટિલાઇઝર વાપરેલા છે આમાં?
આપણે મેં શરૂઆતમાં પાળા વખતે પોલીસલ્ફેટ વાપરેલ છે આઈસીએલનું.
બરોબર છે,
ત્યાર પછી જે છંટકાવ વખતે મેં સ્ટાર્ટર, બુસ્ટર અને પીકવન્ટ એ પંપ મારફત છંટકાવ કરેલો છે.
બરોબર છે. ન્યુટ્રીવન સિરીઝના સ્ટાર્ટર, બુસ્ટર ને પીકવન્ટ, અને પછી
ત્યાં હા ત્યાર પછી મેં મેગા મેગાફોસ ડ્રીપમાં આપેલું છે, બે વખત આપેલું છે.
અચ્છા અચ્છા બે વખત આપેલું તમે.
હા, અને ત્યાર પછી હજી એક પેકાસેટ છે, એ મારે એમાં પ્રયોગ કરવાનો પણ છે હવે પછી.
અચ્છા, બરોબર કાકા, ધન્યવાદ. આમાં તમને રિઝલ્ટ બધાનું કેવું કેવું લાગ્યું ફર્ટિલાઇઝરનું? તમે અત્યાર સુધી વપરાશ કર્યા બધાના?
એટલે અત્યાર સુધીમાં આવા પ્રયોગ આપણે પહેલી વખત જ કર્યા છે આ આપણે આઈસીએલમાં, જેનાથી એનો એક દેશી ખાતરનો વિકલ્પ સારે એટલી બધી એમાં આમાં છે ને તાકાત છે અને એમાં ફાલ અને એની તંદુરસ્તી ભરપૂર છે
ઓ ઝીંડવા છે ઉપર સુધી ને બહુ વજનવાળા દેખાય આવે.
અને ચાપા પૂરા ભરપૂર છે, ખરતા નથી અને કપાસનો કલર એકદમ એકદમ લીલો છે.
બરોબર છે. હા, એકદમ લીલો કપાસ છે.
જેમ કે શ્રાવણ શ્રાવણ મહિનામાં કપાસ હોય એવો અત્યારે માસ કારતક મહિનામાં દેખાય છે
બરોબર છે. તો તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું તો ખરા ને કાકા?
અને ભરપૂર રિઝલ્ટ મળ્યું છે. મારી જમીન છે ને એકદમ આછી કાંકરિયાળ હોવા છતાંય મને એમાં અભૂતપૂર્વ સફળતા મળી.
અચ્છા, તમારી હલકી જમીન છે તોય પણ સારો કપાસ ઊભો છે.
હા, તોય પણ એમાં એમ કે દળદાર જમીન કસદાર હોય એનો વિકલ્પ આમાં દેખાઈ આવ્યો. એટલું બધું આઈસીએલ નું કામ પ્રભાવિત છે.
બરોબર. તો તમે કાકા બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા ઈચ્છો છો?
એટલે હું બીજા ખેડૂતોને એમ કહેવા માંગુ છું કે જો આ ICL નો પ્રયોગ તમે કરતા જાઓ સમયાંતરે ડ્રીપથી કે પાણ આપીને તમે એમાં પ્રયોગ કરો ને તો તમને ખૂબ જ સફળ થાઓ અને કોઈ પણ હવામાનનો સામનો કરી શકશે ICL.
બરોબર. હા, અચ્છા,
અત્યારે ચાલુ વર્ષે ખૂબ તાપમાન હોવા છતાંય મેં એકદમ લીલા કલરમાં જે કપાસને રાખ્યો એ ICL નો મોટો પ્રભાવ છે, એ તમે જોઈ શકો છો.
બરોબર છે.
હું કોઈ કોઈને ગેરમાર્ગે દોરી નહીં, નજર સામે તમને બતાવું છું.
હા, કપાસ એક ધારો ને બહુ સારો લીલો છે.
આટલા આ અત્યારે સાડત્રીસ આડત્રીસ ડિગ્રી તાપમાન હોવા છતાંય એ કપાસનો કલર ભરપૂર છે.
ધન્યવાદ, તમે તમારો અનુભવ જણાવ્યો હતો. ખેડૂત મિત્રો, ત્યારે હાલની વાત કરીએ તો કે અત્યારે શિયાળાનું ઋતુ છે અને પ્લસમાં બપોરે થોડુંક તડકાનું ટેમ્પરેચર પણ હાઈ રહે છે, જેમાં મોસ્ટ ઓફ બધાના એવરેજ કપાસ પીળા પડીને લાલ થઈ ચૂકેલા છે. જેમાં આ કપાસ અત્યારે બહુ સારામાં સારી પરિસ્થિતિમાં ઊભો છે, જ્યાં તમને દેખાય આવે છે ને છેક ઉપર સુધી ઝીંડવા લાગી ચૂકેલા છે. તો કાકા, તમને બીજું આમાં કઈ રિઝલ્ટ કેવું લાગ્યું?
એટલે આ ખૂબ સારામાં સારું. આવું તો ક્યારેય પણ મેં ભૂતકાળમાં આટલું ઉત્પાદન મેળવેલું નથી અને ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનો આશય નથી.
બરોબર છે. અચ્છા, બરોબર.
આઈસીએલમાં તમે જાઓ તો તમને દેશી ખાતરનો પણ વિકલ્પ આપે છે કે જો તમે દેશી ખાતર ઓછું વાપર્યું હોય ને તોય આ આઈસીએલ તમને ભરપૂર એમાં રિઝલ્ટ બતાવશે.
હા, બરોબર. ધન્યવાદ કાકા. તો ખેડૂત મિત્રો, આ હતું આપણું દેરડી કુંભાજી ગામમાં કેશુભાઈની વાડીનો કપાસની મુલાકાત. તો આપ સૌ ખેડૂત ભાઈઓને જો રિઝલ્ટ સારું દેખાણું હોય અને તમે પણ જો આઈસીએલના ફર્ટિલાઇઝર વપરાશ કરવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરો. ધન્યવાદ.